મારા દાગીના ના આયા ની તો હવે મારું છેલ્લું હથિયાર મારી મોગી છે. જેટલા જેટલા ગુનેગાર છે ને એટલા બધાને હું મારી મોગીને આખી કરી.
ઓ ખેગારજી,
હા
બહાર આવો, બહાર આવો.
બાપુજી, આ બધું ધાર્યું તમે બધાને,
એ ધાર્યું છે, ઉભા રહો. અમે હવે ભડાકો કરો. આ શું આખા ગામની પથારી ફેરવી નખાઈ બધાની?
પણ મેં તો ફેરવી એમ બધા જેટલા આવે એટલા મને બંદૂક ભણાવી. હવાર ફૂમતાજી બંદૂક ભણાવી નતા તમે આયા.
ફૂમતા કાકા ચમ બંદૂક ભીડાઈ?
એ તો મને હવાર બે જણા ભેગા થયા હતા, પેલા જલોજી બે જણા.
શું કહેતા હતા?
કશું નહીં, બસ મંકી માપે રહેવાનું, આમ બોલવાનું નહીં અમારે હોમું.
તો લાકડીની છૂટ આલી તમે, લાકડી નથી તમારે ભાઈ તો પછી ફરી વાળું તું કે
હતી પણ બંદૂકની તલવાર બે હતી વન જોડે.
હવે બંદૂક આગળ લાકડી પહોંચી જાય.
તમે જો ના રે ના.
આવો હમણાં આવો. અરે તમને નહીં મારવાના, આવો હમણાં. તમે મારા દુશ્મન નહીં, ઉભા રહો હોમે, ગભરાહો નહીં.
આ ઉભો પણ શું હતો?
હોભળો મારી વાત. જો આ બંદૂક તમારા હાથમાં છે, આ ભૂમતા ડોહા ભાનથી પડાઈ લીધી છે.
હા
ઓવે એમ રાજી નહીં થવાનું, આનો ઉપયોગ નહીં કરવાનો ખોટામાં.
ના, ખોટો ઉપયોગ નહીં કરું બસ,
હા, આનો ખોટો દુરુપયોગ ના થવો જોઈએ.
નહીં થાય.
શું કીધું?
હો
અને હોભળો મારી વાત, જે ભૂમતા કાકાના દાગીનાની વાત હતી ને, એ દાગીના વાળો સોર પકડાઈ ગયો છે.
હા, કોણ હે?
હવે હોભળો મારી વાત, કોણ છે ને કોણ નહીં તમારે નહીં વિચારવાનું, પણ હું કોણ નહીં એટલું તમે કરો.
બોલો.
ભરતજીને લઈને તમે મારા ઘેર આવો. ફૂમતો કાકો જલોજી મારા ઘેરે જ આવે છે.
ભરતજી?
હા, એ સો ભેળા છે, પણ મારા ઘેર લઈને તમે તાત્કાલિક આવો અને હું સોરને પકડીને તાત્કાલિક અહીંયા જ આવું છું.
ભરતજી તો હમણાં જ ભેગો થયો હું. સારું, હો હો હો, સારું બસ.
શું કીધું? અને આ બંદૂક મૂકી દો. તો નીકળી ના દાદા બારવાટું ખેલવા, નકર હવે કંટાળ્યો છું હું.
ના ના ના, નહીં નીકળું બસ.
ઓવે, નકર આ તો બંદૂક બાળીને ભલ ભલાના મગજ ભમી જાય છે, ખરેખર ભૂંડ જેવા થઈ જાય છે.
ચલાજી, શું કરો છો?
ફૂમતા કાકા, તમે યાર બંદૂક વગર ના રખડો આવા ટાઈમે.
કેમ?
કોક ઉલાડી મેલ છે, કાકો ભત્રીજો ભેગા થઈ જાય તો
અલ્યા જલાજી, ઉલાડી મેલવાની તો વાત કરો છો, અનર્થ થઈ ગયો છે.
કયો નર થઈ ગયો? કો કોણ?
બંદૂક લઈ ગયા,
કાકો ભત્રીજો?
માફુજી લઈ ગયા.
પણ તમારે ના હાલા ને એવી રીત.
અલ્યા પણ ભાઈ, હું ઊંઝો તો ગાયબ થઈને આયા અને બંદૂક લઈ લીધી. અને પછી શું કે ખબર છે કે આ બંદૂક હું તમારા જોડેથી લઈ રહ્યો છું, બરાબર? મેં કીધું પહેલાં તમે બંદૂક લાવો, મારે મારો ન્યાય લેવાનો બાકી છે, બરાબર? કે એ ન્યાય તમને હું હલાવીને રહીશ, બરાબર? મેં કીધું દાગીના મને તમે ગમે તે કરીને હલાવો, બરાબર? તે કે સારું, હું તમને દાગીના હલાયો, બરાબર, પણ એ આ બંદૂક મને આલો નહીં. મેં કીધું ચમ? કે દાગીનાના સોર જડી ગયા.
એટલે કોણ ચોર છે?
દાગીનાના સોર એને ચડ્યા છે,
હા, પણ ચોર કોણ છે? નામ તો લીધું છે ને એને.
પણ નોમ નથી લીધું એને. એને મેં પૂછી પૂછીને થાચો, મેં કીધું નોમ લ્યો અને આ બંદૂક હાલો. એકે બંદૂક હે એને હું ઉલારી મેલું જે છોડવા એને.
પણ તમારે ફૂમતા કાકા નોધારી લઈને ચો ઊંઘવાના આવે છે?
લ્યા ભાઈ, પણ મને શું ખબર કે આ બધું આવું થવાનું છે. અને આ તો બંદૂક લઈને જતા રહ્યા અને હેરા કહેતા જ છે કે બહારના ટકોરે મારા ઘેર આવજો, હું સોર લઈને મારા ઘેર આવ્યો.
ફૂમતા કાકા, ઈયનમાં એટલી બધી તાકાત હોત ને તો તમારા જોડે બંદૂક લેવા ના આવોત, ડાયરેક્ટ ચોર ન લઈને આવોત.
એટલે
પણ આ એનું એક કાવતરું છે ફૂમતા કાકા, કે જો આપણા બે નીકળ સોને મોને બોલાયા અને જાવળી અને થોડા ઘણા તમને દાગીના આલી અને ફોહ લઈ લેવાના, અને આપણે વધારે અવાજ કરવા જાહો તો આપણને બંદૂક ખડાવશે એરી ને એરી.
વાત સાચી. ના પણ જલાજી, હું એમને ક્ષેત્ર એવો મોને નથી. હું આજ નિર્ણય કરીને આવ્યો છું, જો મારા અંગત જગો છો ને તો આજ હું મોગીને ઘેર જઈને કગરી પડવાનો છું. હોભળો મારી વાત, દીવાન બીવાન બધું ઊંધું પાડીને મોગીને મેલ દે. હું જે મારા ગુનેગાર છે ને એને જોઈ લે.
પણ ફૂમતા કાકા દાગીના ઓછા આલછી અને આપણે કોઈ બોલ્યા તો આપણને બંદૂક ખડાવશે, ચો જા આપણે હાજર રે હતા આની પણ મોગીને ભળાવશો કે
ના, એ તો અહીંયા થાય, તમે હજો.
હાડો તાણ.
અને હું શું કહું છું, આ વાની ના પાડી છે તલવારની.
જો સર, મને ખબર હતી કે આર્યા વગણ હથિયારે આવે ને એટલે અમારે જે એને કરવું ને કરી કહો.
અહીંયા પણ વાત આજે પણ ના પાડી એટલે શું લેવાની આપણે?
તમે તાર બોલશો, બાર જોડે આઈડિયા છે, હંતાડીને લઈ રહ્યા.
હું શું કહેતો ભૂપતજી, ઓના પૈસા આવશે કેટલા?
હું ઓના તો કિલો છે, વળી સિત્તેર એસી હજાર રૂપિયા આવશે. હવે એવું શું નક્કી કિલો છે? હા, એટલું લાગે છે.
અરે કિલો રૂપિયા તો છે ભાઈ, હાથમાં પકડા તો ખબર પડી જાય. પકડો જો,
હવે ઉપર તો એવું છે તો મારે ઘરનું નાશો પછી.
પંચોતેર હજાર આવશે ને તો ત્રણના પચીસ પચીસ હજાર રૂપિયા, બરોબર?
હા હા, એ જ ને.
ઓ હરીભાઈ, ઓહો, તમારા ઘેરે જ આવતો હતો ને તમે હોમાં ધચ્યા.
હવે શું બાકી રહી ગયું? ઘેર આવતા હતા
હા
હવે હોભળો મારી વાત, ઘણું બધું બાકી રહી ગયું છે.
મહી નાખો આવો તો તાર ટૂંપો આલી.
હું મારવા નહીં આવ્યો હરીભાઈ.
મફુજી, વાત કહું તમને હવે એક, અમે ગોમનો વ્યવહાર તોડી નાખ્યો છે
હા
અમારે આવું જ નહીં ગમો
ભાઈ.
હોભળો મારી વાત, એ તો હવે ગામમાં તો ગામનું જે છે ને એ ગામમાં જ કૂટવું, બહાર જાહેર ના કરવું.
હા તો પણ અમે ચો કોઈ માયક લગીને ફરા છે ભાઈ.
તાણે.
પણ હું એમ નહીં કહેતો કે તે દાડ તમે આયા મારી ભૂલ થઈ ગઈ, બરાબર છે, પણ આપણે એક વસ્તુનો ન્યાય કરવાનો છે, તમારા ફાહેણ કરાવવો છે.
લ્યો, અમે જો ગમના મુખી બીજા અમારા ભાઈ ન્યાય
હા,
મુખી
કરાવશો.
હવે હરીભા, ન્યાય એવો હશે ને કે અહીંયાના ગદ ના વાગે તાણે આપણે બલીનો બકરો કરવા માંગે.
બરાબર છે તમને.
અરે
હા
ના ના, ખરેખર મારા ગદ નહીં વાજ્યા, ખરેખર નહીં વાજ્યા, મારું કોઈ આવે એવું જ નહીં.
તમે તારે એક કામ કરો, ભરતજીને બે જણા ન્યાય કરજો. હાલ અમે હારા કોમે હેડ્યા છો, તમને જવા દો.
હા
લ્યો.
ઓ આપણો મારી વાત હવે ચોખ્ખું જાહેરમાં કહી દીધું, હવે બેબડું નહીં કૂટતો કે જે સોર હતો ને દાગીનાનો હીરો પકડાઈ ગયો છે ને એને લેબડે બોધ્યો છે અમે.
હા
હા,
હા
ઓવે
કોણ છે?
હવે કોણ છે ક્યાં કરજી?
હા, ઓ તારી
હા, મને હરીજી ખબર હતી એકસો ને એક ટકા ખેગારીઓ છોરો છે.
મારે
ખેગાર ખેગારજીને રંગે હાથે પકડ્યા છે. મેં કીધું હાર્યા કડ્યા કે એને માર્યા વણા બાકાત રહી જાય, એટલે હું તમારા ઘેર દોડીને આવતો હતો. કાલ દાડા ચેડ મને ઠપકો મળે.
ભૂપતજી લ્યો હવે તેદાર તમે અમન કહેતા હતા, લ્યો હવે જવાબ આલજો હવે મીટિંગમાં. તાણે
વાત સાચી છે, પણ તેમ જ હું તમને બોલાવવા આવ્યો છું.
મારે વાપરો મારી વાત, મારે કઈનો ખેગા રૂપિયા શક હતો પણ હું બોલી નતો કેતો.
વાત
આમ બોલે તો બહાર પડી જાઓ.
હરીભાઈ ખરે હરીભાઈ ખરેખર તમે બહુ અનુભવી છો.
વાત સાચી છે.
તમે વાત આગળ કરી હતી, ખેગાર જ ચોરી ગયો છે.
હવે ખેગારિયા બીજું કોઈ નહીં થઈને એકદમ ફરી જ વળવું છે. કાકા તમે ઘેર થઈને આવો હડો. અમે હડો
તાણે
ના ના તઈને દાડા
હડો.
હા,
ના ના હાલ જ હમણાં આ તો મારો છો હડેલું રોઢવું છે ને, તૂટી જાય હમણાં, છૂટી જાય. નેટ પકડ્યો છે.
અરે ઘેર જઈને આવતા રહો બે મિનિટમાં.
અરે ઘેર નહીં જાવું, આવો આવો લાવો, નાક મળે કોઈ નહીં.
હા ભત્રીજા હેડો તન તાર હેડો.
હેડો હેડો ભૂપતજી,
હેડો હેડજો તમે બીજી વાત અહીંયા જઈને બાજુ તૂટ્યું ગાટલે.
તું લઈને હેડ લ્યા. વાપરો ભૂપતજી, હું શું કહું છું તમન, ઈકણ તો જશે બરોબર, પણ આ દાગીનાની થેલી હુની ના મેલતા, જવાબદારી તમારી.
હા મારી વાત મારી વાત સાંભળો,
હેડે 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 હેડે.
આવો
મારી વાત સાંભળો. હવે ચિંતા કરવાની જરૂર નહીં, ચોર પેલા પકડાઈ ગયા છે.
હા, તોય પણ આજુ એમ તો ભોય ના મેલતા એમ.
ઓય આમ તો હરીજી મગજ છે.
મગજ ની તમે ઉતાવળા છો એટલે કહું છું.
હવે વાપરો મારી વાત, જે રી કાઢવી હોય અહીંયા કાઢજો.
અરે ઈ તો તમે જો હુહરા ફૂટી
ના ના વાત સાચી. તાણે તમે જુઓ ખાલી આ ખેગાર ચો થાય છે વારું કઈ ખેગાર ને ખબર પડે કે આજ
આપણે ઓ થાય છે, હું જોઉં.
અરે અરે એની ભાગડીનો ટૂંપો બનાવું ને એને લબડાવું.
માથાના મળ્યા. અરે ગોમો અરે હરીજી તમે હું વાત કરો, એની લાલ પાઘડી બોધીને ફરજ તો ગળા બોધીને લાલ અબડાવ તો થઈ રહ્યું વારું કે
એટલે કાકા
અલ્યા બહારની ડીપીમાં નાખી દો ને.
તાણ હું આમતે છે વારું કે
બરોબર આવી જે હોય યાર. અલ્યા
તમે ઘરે ભૂલી જો હરખમાં હરખમાં.
બસ ફૂમતારજી, હવે બહુ થઈ ગયું. હવે માપે રહેજો, તમારી ભાગડી મોન નહીં રાખું પછી.
અલ્યા
ખેગારજી પેલા તો ઓગળી ને એસી રાખીને વાત કરો.
હવે તું
અરે ઓગળે તમારી નેચી કરો હવે.
એ એ બંધ થઈ ગયો.
એ આ સોઈન્ટન કને લે મોસમ બે હવા દીધા છે.
ઊભો થા, ઊભો.
એ એ શું છે શું છે?
આશી વાત
આ સોરને કને બેહવા દીધો હોય?
એ એ ફૂમતા કા ડાયરેક્ટ તમે સોર સી રીતે કહો?
કઈ ન બોલી રહ્યો છે કે
ફૂમતા કાકા તમારા દાગીના સોર આવ્યો છે.
અલ્યા ભાઈ વાપરો,
એ હરિયા માપે રહી જતા કહી દીધું હો.
એ તું જીભ ટૂંકી રાખ, ચોર થઈ
આટલી ઘણા ડાબડી જેવું મોઢું કરીને બોલતા હતા, હવે હુરા
એ એક
તાણે આ ઓના હુરા ફૂટી દો હવે.
શાંતિ રાખો, બધું થાય, શાંતિ રાખો, ખાટલા બેહો.
અરે અરે અરે
એ બેહો બેહો પેલા બેહો. એ ફૂમતા કા અલ્યા તમે લે મારો ભૂપતજી એ બખાડો મેલો લ્યા તમે બે બે તમે અલ્યા તમે સફા વાળા ચો આયા હો?
અલ્યા એ સોઈન્ટો ઉઠીને મારે છે બધાને. અલ્યા પણ ગામમાં ચોરી કરવાનું થોડું ચાલતું હશે, વાત કરો તાણી.
અલા કુલે ચોરી કરી પેલા એમ તો કો.
તે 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 અલ્યા
તો
અલે એ હરીભાઈ
બધો ન્યાય થાય.
અમે જે સીધા સાધા દેખાતા હોય ને એ જ ખતરનાક હોય.
વાભળો મારી વાત, જે સાહેબ બેબડું કુટાય છે, વાભળો મારી વાત, બેબડું એ કુટાય છે કે મારે ઉતવાળમાં ખેગારજીનું નામ લેવરાઈ ગયું, ખેગારજી ચોરી કરી એવું પણ બે હું પછી કહું.
શું બેબડું કુટાય છે?
ના ગોગેજ પાડો ને કમ
અલ્યા બે હક ડાબડી મુઠા સોખવટ સોખવટ કરો છો, થાય છે બધો ન્યાય નહીં ખબર પડતી.
મારી જીભ મારી જીભ તોય જાય છે.
હેડ તમારી જીભ પેલા પોટલામાં છો જાતી.
એ ભરતજી મારા ભત્રીજા બે હવાડ્યો.
ચમ તે હોય શું છે?
ન્યાય ન્યાયથી જ મતલબ છે કે તમારે?
હેટ બેસ પેલી બાદ પોકી દો હું.
ભલા માણસ તમારી આટલી બધી ઉંમર થઈને ધેડ થઈને તમે હાથ ઉપાડી દો છો.
ભત્રીજા આવતો બે લે તું તાર કોણ ના પાડે?
બાપુજી તમે હવે વ્યવહારની વાત કરો, બીજી વાત જવાય.
ઓય
વ્યવહારની વાત છે કે જે ચોરીનો આરોપ મારા
બે હા બોલો.
હું વાપરો મારી વાત બોલું ખરી, પણ કોઈ આગા પાછા ઓલા પોલા પર હાથ ના ઉપાડો તો નકર સોર સો પછી ફરતો એને ખમાન મજા.
હે હું મારો
મફુજી, હું તો એ કહેવા માંગુ કે સોર હોય ને તો હો હાથ ઉપાડતા,
હા
હવે
આ બીજી વખત ચોરી ના કરે.
ત્યાં બધા હાથ ઉપાડતા હતા.
તાણી
એ ડાયરેક્ટ નામ નહીં લીધું એનું, બંધ થઈ જા.
પણ તમારે શું છે? કોઈ તમે જ નહીં કરી કે સોરી?
શોખ.
તમારું નામ કને લીધું છે?
અરે મેં કર્યું મને મારજો.
તારી વચ્ચે ટાઈટ બાઈ ટાઈટ બાઈ કરે જો છો.
અલ્યા વાને ચમ ગોમ આવવાના કોનાના
એટલે બંધ. અલ્યા એક
એ
પડદા તૂટી ગયા છે તો હજુ કા ચીડ મેલતો નહીં.
મિનિટ, વાપર તને ભાજો એ ફોન નહીં જી.
લે આજ જેલા ભત્રીજા હોમો અમે આપણું મૌન રહે એમ નહીં.
એમ નહીં
હેલો
રહે રાખવું છે, તમારું મન આજ રાખવું છે,
વાત બેહો પેલા
તાણી
તમારા મોઢે જ ન્યાય કરાવવો છે, રાખવું છે. કુમતા કાકા વભળો મારી વાત, જે ચોરીનો આરોપ તમે કોના પર નાખ્યો તો?
તમારા ઉપર
અમારા પર નાખ્યો તો?
હવે
એ અમે નતો નાખ્યો, વાને નાખ્યો તો.
હવે કોને કીધું તું મને કે ઘડિયાળ વાળા હીરા છે, હીરા જ ચોરે છે.
એ તો ભાઈ હવે ઈ જ કે ઘડિયાળ લઈએ ને જોડે હતી
તાણી
વ્યવહાર હતો ચમ
તાણી.
હા, એ કદાચ છે કે આ ભત્રીજે નાખ્યો બરાબર, પણ એનું તમે હાથું માની દીધું, મારા પર ચોરીનો આરોપ આવ્યો.
હવે
ઓય ઓય તે સ્વાદ કે સોર તમે જ હોય કે.
આયો ને?
શાંતિ રાખો.
આયો કે ના આયો?
આયો આયો.
તો હવે વભળો તાર
આપણે બીજું કશું નહીં વાપરવું મફુજી. તમે એમ કીધું છે કે હું સોર સાબિત કરી આલું, બાર વાગ્યા બાર વાગી ગયા, સોર સાબિત કરો.
બાર વાગી ગયા ને,
તાણે
હવે
હજુ બારમાં બે મિનિટ બાકી છે, તમારે જોવું જોઈ લ્યો,
હીરા જલેજી જોજો.
હવે મફુજી સાચી વાત છે.
બાકી છે ને?
બાકી બાકી
તો હે ભૂપતજી, કીધું તમારે પોટકું હમણાં થોડુંક મેલો.
હા હવે એ પોટકા ના મેલો, અમારે શું આબરૂ લ્યો છો? આ તો માર ભત્રીજાને પેલું લઈ આવવાના તો લુગડો તે હું હા શીવડાવા દસ
શીવડાવા જશે કાપાર સમય લુગડાના.
એ લુગડા બધા હું હંગા થાય સીવડાવું, પણ આટલું પોટકું ખાલી તમારું મારા કહેવા પ્રમાણે આ કુંડાળા મેલો.
એમ.
પણ તમે શું કરવા હંગા લઈએ?
અરે મારે હરીભાઈ હમણાં ચો ગોળ ગોળ કૂટો તો હોકડો થી બેહાની.
તમારું નામ નહીં આવવાનું.
બેવાની છો હોકળો રહી, વભળો મારી વાત, તમને હું હોકળો નહીં લેવડાવું, મૂકો હોય તમે.
આજે પણ વાપરો એક
લે કાકા હેડજો
ભાઈ ભાઈ આપણી આબરૂ પેલા આયા તો
મિનિટ. ઉભા રહો, ઉભા રહો.
તાણી તમે
હોભળો હોભળો
બધા બધા મારી વાત.
તમે વળી મોય મોટા આગેવાન થઈને વચ્ચે ખેગારનું નામ લે.
તાણી
ભત્રીજા તું હાસો,
હોભળ કુશું એક દો ના કીધે ખબર નહીં પડતી.
તું ઉભા રહો, ઉભા રહો. એક મિનિટ, એક જ મિનિટ.
ઉભા રહો ભૂમતા કાકા.
મારે
અલ્યા બંધ થોકી બેહો છો ને મને હોય
અલ્યા ડાબડી મુઠા બેહો કી.
મારે બસકું નથી જોતું, સોર જોવે છે. એને શું કરવા તમે ખાલી ખોટા હેરાન કરો?
અરે વાને મોઢા ડૂસો વાળો પેલા
તો પછી જભા ઉઠાડી મેલું, ઉઠાડી મેલું જભા. હોભળો મારી વાત, હોકળો કીધી ને, હોકળો નીકળે ને ભેંસેની તમે હોનાની હોકળો કરી આલવાની જવાબદારી મારી.
હા ભાઈ હા
મૂકો પોટકું હોય,
પણ શા કારણે મેલવાનું કહો તમે?
અમાર નહીં જોતી.
એનું કારણ છે જે સાહેબ બરોબર છે, મૂકો.
શું કારણ છે?
બાપુજી જુઓ મારી વાત સાંભળો, મેલું હાલ મેલું, પણ એ જો મારી હોકળો નીકળી તમારે તાત્કાલિક મને હોનાની હોકળો લેવી પડશે. હે ભત્રીજા?
અરે હોનાની કરી આલવી છે નહીં.
અરે ભાઈ એમ નથી.
અરે હોનાની નહીં, આ તો મારા કાકાને આબરૂની વાત આવી એટલે હું તો મારા કાકાની આખે હોનાની મૂર્તિ માં જ્યો.
એ હા હવે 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 મારા દાગીનાની વાત કરો ભાઈ, તમે આ વાઈન જોઈ લેવા તમે હોનાનો વખત
એ ભૂમતા કાકા એની જ વાત થાય છે, તમારા દાગીનાની જ વાત કુટાય છે.
તમે
હોય
ફૂમતા કાકા,
હવે
ઓય મંજીરા મંજીરા માં નહીં વગાડતા અમે.
પણ
ફૂમતા કાકા મારી વાત આપણો આ રહ્યા ને ડબલ વાળી ઢોલચી વગાડી દે. રસ્તામાં મને શું બોલ્યા કે ખેગારજી એ ચોરી કરી છે અને ઓય આઈને ફરી ગયા.
ઓવે
અને
હવે
અને
હાસું હાસું
તાણી
હકીકતમાં ખેગારો સોર ફરી વળો તમે તાર.
હા શું?
લ્યો મફુજી, મંજૂર છે તાત્કાલિક હોનાની હોકોળો લેવાનો, ત્રણ હોકોળો થાય
અરે ત્રણ ની સો ડબલ. આવી આવી ચેલેન્જ કોઈ નહીં આલે, ડબલ સો.
તો મારી વાત સાંભળો, એટલા બધા રૂપિયા વધી ગયા તો દાગીના તને કરાઈ આલો તો અમે સોર તો છો તમે.
હા તો બાપડા ફૂમતા કાકાને કરી આલો હોનાની હોકળ.
તાણે.
અલ્યા વાને આ પોપટને તે દાડ ખરેખર હોડશી જીભ ખેંચી હોત ને તો આ દાડો ના આવત.
તો તે કામ કરો, તમે અમને ત્રણ મહિના નાખો ને એટલે પાર આવે, ગોમ સુખી થાય, તમે સુખી જ થાવ.
હવ
તામાને નથી મારવા, ખાલી હોય પોટકું છોડો, બીજી વાત છોડો.
તો મફુજી આ મેણું કહેવરાય ને માથાનો ઘા કહેવરાય.
આ તમારા વભળો મારી વાત, તમારી બગલમાં હારી પોટકું છે ને એટલે કદાચ તમારી આબરૂ તમારા હાથમાં છે. પછી મજબૂરીમાં અમારા પોટકું પડાવવું પડશે.
કાકા હવે તમારી હારી આબરૂ જાય છે ને, હવે મને સહન નહીં થતું, હું હાલત ધોબલે સડું કાકા.
ભત્રીજા ના,
ના
ના ના
ના ના, એવું ના કરે, એવું ના
ના, આવ
ભત્રીજા ભત્રીજા હું આવું પર મફુજી મારો
કરે. હરી ના
આ તાર શું કામ
સો સો શરતો,
ભત્રીજો મરી જાય.
તારી
સો શરતો.
એ મફુજી, અલે વાત
કાકા ખરેખર ધોપવાના કરતા તો મરી જાવ વારું, કઈ ના આખી જિંદગી થી હોય ત્યાંથી મોય મોટા આગેવાન કરી દીધા છે તે.
મફુજી વાત એમ નહીં કેતો, આ વાતમાં શું છે એમ તો
વાતમાં જે છે ને રહસ્ય આમાં પોટકામાં છુપાણું છે.
કાઢ માર
પોટકામ કોઈ નહીં ભલા આદમી. હવે જો તમે આટલું પ્રેશર કરો છો તો હું હાથે હાથું કહી દઉં.
કહી દેજો. હા કહી દો.
હવે હાથે હાથું કહું છું હો, લગીરે હંતાડતો નહીં, હંતાડતો તો હરીજીના માથાની શોખન લ્યો.
હા
હવે હાથે હાથું કહી દઉં ભત્રીજા હું હો.
હાથ આગો કરો થોડો.
હવે હરીજી તમે ચિંતા ના કરો, હા હાથે હાથું કહી દેવું મારે.
હા કહી દો કાકા.
આપણો મફુજી જો આમાં હું હતું ખબર છે, એક શરમની વાત હતી, મને શરમ આવતી હતી, હું કઈ નતો કહેતો તમને.
હા
એટલે વાસ્તવમાં આમાં શું છે ખબર છે, અમારો ઓન કાચીને હોકડો છે, હોકડો નહીં કોઈ નહીં. અને ઓન કાચીને હોકડો અમે હોનીવાળામાં ધોવરાવા જશે દાગીના
હા
ડોસી ના ડોસી.
હા, અન પેલો હોમે દુકાન વાળો મારો ઓળખીતો એટલે હું અંગે જ જાતો તો.
ડોશીના. હા, આ હરીજીને અંગાત લઈને જતા, બાકી કોઈ નતું ભાઈ વાતમાં. શું કા અને વાપરો, હું તમને હાથે હાથું કહી દઉં, પણ તમે મોટા હતા એટલે તમને મારા વાત ના કરાય, એટલે હું નતો કહેતો કઈ નહીં.
વાપરો મારી વાત છો તમે.
ભાઈ હવે પટી ગયું તાણી.
લો બીજી વાત કોઈ નહીં ઓમો. લે હાટ ભત્રીજા.
એમ નહીં, એમાં શું લાસારી હતી તમારે?
આ દાગીના શું લાસારી?
હા હા, જમાજો જમાજો ભાઈ ને.
હા
અલ્યા ભાઈ લાસારી તમે મોટા કહેવો, મોટા કોઈ આ બૈરન દાગીના બતાવો તો અમે હારા ના લાગે.
વાપરો મારી વાત, ઇતિહાસમાં જે બૈરા દાગીના પહેરે ને હકીકતમાં આદમી જ બધા ઘડે ઘડે લાવે છે, કોઈ બૈરા ઘડાવા નહીં જાતા.
હવે એ એ વાત હાચ, હવે એ વાત સાચી, પણ ઇતિહાસ અત્યારે અમે ઓળખતા જ નહીં તો.
તમે વાત ભૂલી ગયા એરી.
પણ આ દાગીના તો પહેરેલા છે મારા.
અરે પહેરેલા હોય તો ધોવરાઈ આલવા છે.
હવે એ બધું અમાર નહીં તમારા જોડે ખર્ચા લેવા.
હવે વાપરો મારી વાત, હું તો
ભૂપતજી હવે ખરેખર પાણી પાળી બહાર નીકળી જાય છે, બસકું તમારું હવે રિયલમાં પડાવવામાં આવશે, એના કરતી છોડી લ્યો હોય
તો હવે એક કામ કરો, તમે નક્કી ધાર્યું જ છે કે અમને છેલ્લે જતા તમે અમારા ગળા કાપશો કાપશો ને કાપશો.
બાપુજી
કાપ પછી હવે નહીં ટક્કર ચાલે. ભરતજી ખેતો
બાપુજી હરીજી
ફૂમતા
ખેતો
હરીજી હરીજી આબરૂ ઉપર વાત આવી.
નિર્દોષો પર અત્યાચાર થાય છે, નિર્દોષો પર.
ખેતો
હરીજી હરીજી
જોઈ ફૂમતો કાકો.
ફૂમતા દાગીના કરાય
હવે હું કરો છો? મારા કાચીનો ધૂળો છે અને કોબીયો છે.
આવો
અમાર ભત્રીજા કાચીનું
ધોડા જેવો તો તું થઈ જાય આજ હમણે.
મારી મૂકી દે.
એમ અલ્યા બંધો આ કના છે.
રોવા દો, રોવા દો, ભરો યાદ કરીને.
ભત્રીજા.
અલ્યા એ જો જોઈ લે, પકડો. ચાલો
એ ખેગારજી ભાઈબંધ નહીં.
જો તારે મફુજી હોકળો કરી આલો.
એ ભૂમતા કાકા,
અલ્યા મફુજી સોળી મેલો, સોળી મેલો અહીંયા.
આ માય કાકીને મારે તલવાર નથી વાપરવી.
અલા બધા દુશ્મન ઊભો થઈ ગયો છે. આ
એ
આ બાપા ખેગા છોડ, ખેગા છોડ, ખેગા
ચોર કીધું તો તે દો દો ભરતજી.
દૂર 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 છે તમને.
ઓમે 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 જોઈટો બેહો
ભત્રીજા.
બેહો. મફુજી
એ ફૂમતા.
કરો સજા.
ઓ બાપા રે, ઓ બાપા રે, ફૂમતા કા,
ઓ ખેગારજી, આદમી પીલું ટેમે શું સોચ પકવાડી છે?
ખેગર, ખેગર.
ઠોકારો.
બરોબર
બરાબર છે.
આ બાપા રે.
ખેગાર, ખેગાર હમણાં દે, સડશો નહીં.
અલ્યા હવે તો કઈ મંદિરનો ટંકોરો બીજો સમજો માછા આવે એટલે વગાડી વગાડીને જતા રહી છે.
ખેગાર.
હટ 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 ઓમે
બે હાલો લે, બે હા, એ બે
અહીંયા મોટા માતાના આવડી મોટી ભાગડી બોધીને પડે છે ને તું જેની તેની ડોજાના દાગીના છોડે છે.
જો ફૂમતા કે ફૂમતા કે હું નતો, હરી હરી માર ભત્રીજો ને બે હતા.
હવે હોભળો ભૂમતા કાકા, બધા બેજો, ખેગારજી બેજો.
અરે આ બેઠા બે બે પેલા મફુજી હું કી હોભળો
હવે
શું છે?
કે આ દાગીનાના અપરાધી અરે તમારા છે, એટલે તમે જે શિક્ષા કરો ને એ સહી સજા કરો એ
શિક્ષા તો ઘણી બાકી છે.
એ આ તૈણન જોડે બેહાર.
બસ.
જેટલું બોલતા હતા જેટલું બોલતા હતા આમ લાસારી ના આઈલા તમને. હ
લા સાહેબ તમે
ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા.
દો
કાળિયા, અલ્યા તારે તો ડોશી મરી ગઈ છે, પણ કોકની ડોશીઓમાં તો મરી ગઈ ન મુતા જોઈ
તમે તો
એની ટોકન મારો. હે
ફૂમતા કે ફૂમતા કે હું નતો.
બેડા ખોખરા કરો.
ઓ બાપા રે.
બરાબર છે, બરાબર છે,
ઓ બાપા રે,
બરાબર છે.
આ ભૂમતા કાકા, આ ભૂમતા કાકા, પાગે પાગે પડું ભૂમતા
એ નાખો.
એ ભૂમતા કાકા, ભૂમતા કાકા, હવે રવા દો.
કાકા.
હવે આ મામલો પોલીસમાં હુંપો,
ના મફુજી, ના મેલું આજ.
પોલીસમાં.
વાપરો હવે મારી વાત વાપરશો બધા. ફૂમતા કાકા બેહો તમે, ફૂમતા કાકા બેહો, સભાનું મૌન તમે ખો છો, બેહો.
પહોંચી
ફૂમતા કાકા બેહો.
બેહો બેહો ફૂમતાલજી, બેહો બેહો, શાંતિ રાખો.
હવે મારી વાત વાપરો મફુજી, કે હું તમે પોલીસના હવાલે કરશો ને તો અરે ગમે તે રીતે છૂટી જાય. આ વયાને આ ગામમાંથી તળી પાર કરી નાખો બાર મહિના માટે.
અરે મારા હવાલે કહી દો તઈને પૂરા કરી નાખું ભાઈ.
હવે ફૂમતા કાકા તમે કોઈની વાતનું મૌન જ નહીં રાખતા
હવે અભળો ભૂમતા કાકા, વાત અભળો એક દોની
હા
કે હું બાર મહિના માટે હોય ને તળી પાર કરવાનું કહું, આપણા ગામમાં પહેવા જ નહીં દેવાના, જેટલા ભાડો એટલા ભાજી નાખો હોય.
બસ એ જ એ જ
ના ના ભરતજી, કોણ તડીપાર ના કરો, એ પોલીસના હવાલે કરી દો. થોડી માર પડે તો સુધરી આઈ રહ્યા.
હવે મારવામાં તો આપણે એટલા માર્યા છે ને તો હોય ગોહના જેવા સોબળા થઈ ગયો છે. શું કેવું મફુકા?
વાત સાચી છે. ત્રણ દાડા થયા છે માર ખાધે જ્યાં, ત્રણ દાડા થયા છે. આટલી બધી કોકને માર પડી તો ખરેખર જનતા હોસ્પિટલમાં પડ્યા હોય.
હોય
સાચી વાત છે. જો મારો છે.
કશું થતું નહીં ભૂમતા કાકા. હોય
આપણો ફૂમતા કાકા તમે તાર ગામમાં ઘેર ઘેર જઈને કહી દો કે વયન તઈને જો ગામમાં ભાડો નહીં એ ભાજી જ નાખો.
ખેગારજી, તમે બંદૂક લઈ આવો, ઉપડો.
હવે આ તરવેર ને બંદૂક અમન ફૂમતાલજી બેન આલ્યો તમે.
એટલે તમે બે ને હું ધાર્યું છે લ્યા.
અરે ગામમાં હોય નહીં પહેવા દે, બીજું શું?
હવે આવે તો વાનું કપાળ દરમિયાન પર.
તો પછી અમાર ઘર ને જમીન ને બધું.
હા એ બધું તમે તાર બાર મહિના પછી આવજો હો.
અમે વાયદા એટલી ગળા ચમ
નહીં બાબુ આપણે તમારે શું આ બાબુ છે?
ના રે, ગાયો સરસી ગૌચર બનાવી દે.
ભાઈ એ જ
ઈમો ગાયો સરસી.
ઓય ફૂમતા કાકા તરવેલ તમે રાખો પણ હારા કોમમાં જ રાખજો. આ તમને કહી દીધું હું એના માટે જ.
હારા કોમમાં તો રાખ્યો.
આપણે હું શું કહું છું હવે,
લાવો ખેગારજી.
ના
એ
ભૂમતા કાકા ભરેલી છે અને ઉડી જાહો હમણે.
લો મફુજી.
હવે વાપરો મારી વાત, આ બંદૂકની જવાબદારી તમારી કે આ ત્રણ જણા જો ભૂલે ચૂકે આપણા ગામમાં દેખો ને વાયનું માથું તમને જોવા મળે ને તો વાયન ઉડાડી મેલવાના, પાછળથી અમે પહોંચી વળશું.
હા અરે મફુજી ઉડાડી મેલ્યો જોતે પેલ, આટલો વિચાર નહીં કરું.
બસ જો તાર ફરો બંદૂક લઈને થાવ.
એ મફુજી, હવે બંદૂક કોક મોણો ને તમારે આલવાની હતી.
જલાજી,
હવે બેહો તમે બેહો.
તેમાં શું ખેગારજી મોણો નહીં?
એ શું છે એટલે આ તું આ શું કરે છે?
વળી લડવા મળ્યા લ્યો, ગોમો ને ગોમો લડવા મળ્યા.
હે હવે
ભૂમતા કાકા હોભળો, આ તરવેર હવે તમારા જોડે નહીં રહે,
ફૂમતા કાકા તમારા કોમ નહીં.
આ તરવેર અમારા જોડે રહે. હવે
મફુજી અમારી રક્ષા માટે કોક હાલો.
તમારી રક્ષા અમે કરશે ને ગોમ કરશે.
વાપરો આ અહીંયા બે વસ્તુ એવી છે ને તે જીરવી કે ને એના માટે છે. બેહો હવે તમે કોઈક છોકરું બોલો તો ફટ દઈને હોમી કરો એમ ના ચાલે.
હા
ભલાજી
એ હેડો લે તમે ઉપડો. શું અફડો બેહી રહ્યા હો?
એ ટાઈમ ચાલુ તમારો, નીકળો હવે.
હેડો
હવે
હેડો.
વાપર્યો જો તાર તમારા બાર મહિના સુધી ખમાન મજા.
હા, મારું પોંથો પાટણ, હા.